આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફિક્કીની વાર્ષિક બેઠકમાં કહ્યું કે કૃષિ સુધારાઓથી ખેડૂતો માટે નવા બજાર મળ્યા છે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભરૂચમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયાની વિવિધ પાણી પુરવઠા યોજનાઓનું ખાતમુહૂર્ત કરતા કહ્યું કે આ યોજનાઓ પૂર્ણ થતાં એકસો અઠ્ઠાણું ગામો અને ચાર શહેરોને શુદ્ધ પાણી મળશે. સુરતના ઉભરાટ ખાતે બસો કરોડ રૂપિયાના ખર્ચે નવો બ્રિજ બનાવવાની જાહેરાત કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણી પાંચસો ચૌદ કરોડ રૂપિયાના વિકાસ કામોનું મુખ્યમંત્રીએ ખાતમુહૂર્ત લોકાર્પણ કર્યા. રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે કહ્યું છે કે ધોરડો ખાતે પંદરમી ડિસેમ્બરે યોજાનાર પ્રધાનમંત્રીના કાર્યક્રમની તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અને રાજ્યમાં આજે ત્રીજા દિવસે પણ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ રોગચાળાને કારણે ઊભી થયેલી પરિસ્થિતિ વચ્ચે પણ આર્થિક સુધારાઓના વેગ અંગે ખુશી વ્યક્ત કરી છે. આજે નવી દિલ્હીમાં ભારતીય ઉદ્યોગ અને વાણિજ્ય મંડળ પરિસંઘ ફિક્કીની ત્રાણુમી વાર્ષિક સામાન્ય સભામાં શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આર્થિક સૂચકાંકોથી નવી આશાઓ ઊભી થઈ છે અને દેશે સંકટના આ સમયમાં ઘણું બધું શીખ્યું છે. આનો શ્રેય ઉદ્યમીઓ, નવયુવાનો, ખેડૂતો અને તમામ નાગરિકોને આપી શકાય.
इकोनॉमी के इंडिकेटर्स हैं वो उत्साह बढ़ाने वाले, हौसला बढ़ाने वाले। संकट के समय देश ने जो सीखा है उसने भविष्य के संकल्पों को और दृढ़ किया है और निश्चित तौर पर इसका बहुत बड़ा श्रेय भारत के एंटरप्रेन्योर्स को जाता है, भारत की युवा पीढ़ी को जाता है, भारत के किसानों को जाता है।
પ્રધાનમંત્રીએ કહ્યું કે આર્થિક સુધારાઓ અંતર્ગત બિનજરૂરી અવરોધોને દૂર કરાઈ રહ્યા છે અને કૃષિ ક્ષેત્ર તેનું ઉત્તમ ઉદાહરણ છે.
भारत का एग्रीकल्चर सेक्टर पहले से कहीं अधिक वाइब्रेंट हुआ है। आज भारत के किसानों के पास अपनी फसल मंडियों के साथ ही बाहर भी बेचने का विकल्प है। आज भारत में मंडियों का आधुनिकीकरण तो हो ही रहा है, किसानों को डिजिटल प्लेटफॉर्म पर फसल खरीदने बेचने का भी विकल्प दिया है। इन सारे प्रयासों का लक्ष्य यही है कि किसानों की आय बढ़े, देश का किसान समृद्ध हो। जब देश का किसान समृद्ध होगा तो देश भी समृद्ध होगा।
પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે ગ્રામીણ ભારતમાં આમૂલ પરિવર્તન થઈ રહ્યું છે અને ઇન્ટરનેટના ઉપયોગ કરવાવાળાઓની સંખ્યા ગ્રામ્ય વિસ્તારોમાં શહેરી વિસ્તારોની સરખામણીમાં ઘણી વધારે થઈ ગઈ છે. દેશના અડધા સ્ટાર્ટઅપ બીજી અને ત્રીજી શ્રેણીના શહેરોમાં છે. શ્રી મોદીએ વધુમાં કહ્યું કે સરકાર ખેડૂતોની આવક વધારવા અને તેમને વધુ ખુશહાલ બનાવવા માટે કેટલાક પગલાઓ લઈ રહી છે. આજે ખેડૂતો પોતાની ઉપજને મંડીઓની સાથે સાથે બહાર પણ વેચી શકે છે અને ડિજિટલ મંચ દ્વારા પણ કૃષિ પદાર્થોનું વેચાણ કરી શકાય છે. કોવિડ રોગચાળા દરમિયાન દેશમાં લોકોના જીવનની રક્ષા કરવાની બાબતને પ્રાથમિકતા અપાઈ અને મોટાભાગના લોકોની રક્ષા કરવામાં સફળતા મળી છે. શ્રી મોદીએ ઉમેર્યું કે કોવિડ સમય દરમિયાન વિદેશી રોકાણકારોએ ભારતમાં મોટું રોકાણ કર્યું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભરૂચમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયાની વિવિધ પાણી પુરવઠા યોજનાના ખાતમુહૂર્ત કરતા જણાવ્યું કે આ યોજનાઓ પૂર્ણ થતાં એકસો અઠ્ઠાણું ગામો અને ચાર શહેરોને શુદ્ધ પાણી હવે મળશે. ભરૂચ જિલ્લાના વાલિયા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ જ્યાં માનવી ત્યાં સુવિધાના ધ્યેય સાથે આગળ વધી રહેલી રાજ્ય સરકારના અભિગમનો ખ્યાલ આપી આદિવાસી પ્રદેશના સર્વતોમુખી વિકાસની નેમ વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે આજે મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીના હસ્તે ભરૂચ જિલ્લાની રૂપિયા ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ રૂપિયાની જુદી જુદી ચાર પાણી પુરવઠા યોજનાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નેત્રંગ વાલિયા જૂથ પાણી પુરવઠા યોજના પેકેજ એક, બે અને ત્રણ સહિત મધ્યબારા જૂથ પાણી પુરવઠા યોજનાના બાકી રહેતા ગામોને જોડતી યોજના, ઝાડેશ્વર જૂથ પાણી પુરવઠા યોજના તથા રૂંઢ રાજપારડી જૂથ યોજના હેઠળના બાકીપરાઓને જોડતી યોજનાઓનો સમાવેશ થાય છે. પાણી પુરવઠા યોજનાઓના ખાતમુહૂર્ત ઉપરાંત આજે મુખ્યમંત્રીએ ભરૂચ નગરપાલિકાના ફાયર સ્ટેશન તથા નાઇટ શેલ્ટર હોમનું પણ વાલિયા ખાતેથી ઈ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સુરત મહાનગરપાલિકાના ચારસો એકત્રીસ કરોડ રૂપિયાના અને સુરત શહેરી વિકાસ સત્તામંડળના બ્યાસી કરોડ રૂપિયાના મળી કુલ પાંચસો ચૌદ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કર્યું હતું. સાથે સુરતના ઉભરાટ ખાતે બસો કરોડ રૂપિયાના ખર્ચે નવા બ્રિજ બનાવવાની જાહેરાત કરી હતી, જેનાથી ખજોદ ડ્રીમ સિટી, ડુમસ, મગદલ્લા, સુલતાનાબાદ, મરોલી અને ભીમપોર સહિતના ગામોને જોડતા બ્રિજ બનવાથી સુરતનો વિકાસ વધુ તેજ બનશે. સુરતના સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સમારોહમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પ્રજાની અપેક્ષા આકાંક્ષાઓને ખરા અર્થમાં સાકારિત કરી છે. મુખ્યમંત્રીએ શહેરના સમતોલ વિકાસથી પ્રજાભિમુખ પ્રકલ્પોને આગળ ધપાવતી સુરત મહાનગરપાલિકા દ્વારા વરાછા અને રાંદેર ઝોનમાં સાકારિત સુમન હાઈસ્કૂલ, વાંચનાલય, ઈ બસની સુવિધા અને વર્કિંગ વુમન હોસ્ટેલ સહિતના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું. ઉપરાંત ચારસો એકત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે શહેરના વિવિધ ઝોન વિસ્તારમાં એનઆરસીપી યોજના અંતર્ગતના કામોના ખાતમુહૂર્તનો પણ સમાવેશ કર્યો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પંદરમી ડિસેમ્બરની કચ્છ મુલાકાત સંદર્ભે રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે ધોરડો ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને પ્રવાસન વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકને સંબોધતા શ્રી વાસણભાઈ આહિરે કહ્યું હતું કે ધોરડો ખાતે યોજાનારા પ્રધાનમંત્રીના કાર્યક્રમની તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં કોવિડ ઓગણીસની માર્ગદર્શિકાનું કડક પાલન કરવા માટે જિલ્લા વહીવટીતંત્રને અને આરોગ્ય વિભાગને સૂચના આપવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સમાચારોમાં આગળ વધીએ. રાજ્યમાં છેલ્લા બે દિવસથી થયેલા માવઠાને કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગે જિલ્લા પ્રમાણે કલેક્ટર દ્વારા સર્વે કરવાની સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી અમૃતેશ ઔરંગાબાદકરે જણાવ્યું છે કે જિલ્લામાં માવઠાને કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગે જે તે વિસ્તારના ગ્રામસેવક તેમજ વિસ્તરણ અધિકારીને સર્વેની કામગીરી સોંપવામાં આવી છે.
ગઈકાલે રાત્રે અને આજે સવારે જે છૂટક વરસાદ, છૂટાછવાયા વરસાદ પડ્યો છે, એના માટે ખેતીવાડી વિભાગને સૂચના આપવામાં આવેલી છે કે એમના ગ્રામસેવકો થકી ફિલ્ડમાં સર્વે કરાવીને એકચ્યુઅલ અસેસમેન્ટ કરી લે અને જ્યાં બિલકુલ થોડોક વરસાદ હોય ત્યાં ખેડૂતોને કાઉન્સેલિંગ કરીને માર્ગદર્શન પણ પૂરું પાડે કે કોઈ ગભરાવાની જરૂરિયાત નથી અને જે સર્વેનો આપણી વિગતો આવશે એના થકી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ થતાં ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કુલ એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ થયો છે. કમોસમી વરસાદને કારણે ચણા, જીરું, ડુંગળી, કપાસ અને શાકભાજીના પાકને નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેતા અને કમોસમી વરસાદના કારણે શિયાળુ પાકમાં રોગ અને જીવાત આવવાની શક્યતા રહેશે. જો કે આંબામાં મોર મોડા આવવાથી પાક પણ મોડો આવશે. ડાંગ જિલ્લામાં આજે દિવસભર કમોસમી વરસાદ વરસતા કાંદા, ઘઉં, મકાઈ, સ્ટ્રોબેરી અને ચણા જેવી શિયાળુ ખેતી કરતા ખેડૂતોમાં નુકસાનની ભીતિ ઊભી થઈ છે. સાથે જ ખેતરમાં તૈયાર પાક સહિતનો ઘાસચારો પલળી જતા ખેડૂતોની ચિંતા બેવડાઈ હતી. જોકે ગિરિમથક સાપુતારામાં નયનરમ્ય વાતાવરણની મજા માણવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. રાજ્યમાં કોરોનાની રસી અંતર્ગત તમામ જિલ્લાઓમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાં કોરોના રસી માટે મતદાર યાદીના આધારે ડોર ટુ ડોર સર્વે શરૂ કરવામાં આવ્યો છે. રસીના સંગ્રહ માટે જિલ્લા અને તાલુકા મથકે deep freeze, cold box, vaccine કેરિયરની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વૈશ્વિક મહામારી કોરોના સામે રસીકરણની તૈયારીઓ શરૂ થઈ છે. આ અંગે વધુ માહિતી આપે છે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર બીજી ગોહિલ.
સરકારની સૂચનાથી જિલ્લા કલેક્ટર શ્રી કે રાજેશ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પી કે પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ કોવિડ નાઇન્ટીન વેક્સિનેશન અંગે ડેટાબેઝ મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે, જે પૂર્ણતાના આરે છે. કોરોના રસી આપવાની પ્રાથમિકતાની વાત કરીએ તો સૌપ્રથમ હેલ્થકેર વર્કરને પ્રથમ તબક્કામાં, ફ્રન્ટલાઇન વર્કરને બીજા તબક્કામાં રસી આપવાની કામગીરી હાથ ધરાશે. ત્યારબાદ પચાસ વર્ષથી ઉપરના વડીલો તેમજ પચાસ વર્ષથી નીચેના કોમોર્બિડ કન્ડિશનવાળા વ્યક્તિઓને રસી આપવાની કામગીરી કરવામાં આવશે.
ગુજરાત રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં આજે પણ કોરોનાના કેસો નોંધાયા છે. જિલ્લાવાર આંકડા જોઈએ તો વડોદરામાં એકસો નવ, મહેસાણામાં બત્રીસ, પંચમહાલમાં પંદર, પાટણમાં ચૌદ, નર્મદામાં અગિયાર, મહીસાગરમાં છ, તાપીમાં ત્રણ અને છોટાઉદેપુર જિલ્લામાં બે કોરોના પોઝિટિવ કેસો નોંધાયા છે. જોકે ડાંગ અને નવસારી જિલ્લામાં આજે કોરોનાનો એક પણ કેસ નોંધાયો નથી. ગાંધીનગર જિલ્લા પોલીસે અત્યાર સુધી માસ્ક ન પહેરનારા ઇઠ્યોતેર હજાર સાહીઠ વ્યક્તિઓ પાસેથી બે કરોડ છત્રીસ લાખ એક હજાર બસો રૂપિયા દંડ પેટે વસૂલ કર્યા છે. અત્યાર સુધીમાં બે હજાર એકસો નવ્વાણું જેટલા વિવિધ ગુનાઓ વિવિધ કલમો હેઠળ નોંધવામાં આવ્યા છે. પહેલીથી અગિયારમી ડિસેમ્બર સુધીમાં જ ગાંધીનગર જિલ્લા પોલીસે બે હજાર એકાણું વ્યક્તિઓ પાસેથી વીસ લાખ એકાણું હજાર રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. પ્રદેશ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કુમુદબેન વ્યાસનું આજે અવસાન થયું છે. તેઓ સિત્યોતેર વર્ષના હતા. તેમના અવસાનના સમાચાર સાંભળતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા પરેશ ધાનાણી સહિતના આગેવાનોએ કુમુદબેનના અવસાન અંગે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી છે. કુમુદબેન વ્યાસે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધી સાથે પણ કાર્ય કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફિક્કીની વાર્ષિક બેઠકમાં કહ્યું કે કૃષિ સુધારાઓથી ખેડૂતો માટે નવા બજાર મળ્યા છે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે પ્રતિબદ્ધ છે. અને રાજ્યમાં આજે ત્રીજા દિવસે પણ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.